તું વાયકણ મારા ઘર આગળ ચંબે હ, મારા ઘર હોમાં નજર રાખ, મારા બૈરાઓમાં નજર રાખ.
અલે તારા બૈરામું લેવાનું, જા બે વાર મોઢું ધોઈએ એને કહી દે.
લે ફટાફટ, પછી મોડું થશે. ઓય ઊભું થા. ચમ ઓય મારા ઘર આગળ બે?
તેમાં થઈ ગયું ના બેવું.
ઓય ઘર આગળ નહીં બેહવાનું, બરોબર? પેલી બાજુ જઈને બેહવાનું.
અલ્યા તે તારું નવાઈનું ઘર હ, હું ગમે તે થાય હું બેહો એવું કર લે કે.
કલ એટલે મારા ઘર આગળ નહીં બેહવાનું, તને કીધું ને. બાકી ગમે ત્યાં જઈને બેહવાનું તારા.
આ તે તારા ઘર આગળ હવે હોય નહીં તો હોય બે હોય, આ તો તારું ઘર નહીં ને, આ સરકારનો રસ્તો.
સરકારનો રસ્તો પણ ઓપારા, મારા ઘરના આગળનો રસ્તો હ કાર્યો.
એ ગમે તે હોય સરકારનો રસ્તો કહેવાય, તારો હોય નહીં બેસતો ને હવે હોય ગમે તે હું આળો તું એ ખરા હું કર લે કે.
એટલે મને ખબર છે તું વાયકણ મારા ઘર આગળ ચંબે હ, મારા ઘર હોમાં નજર રાખ, મારા બૈરાઓમાં નજર રાખ.
અલે તારા બૈરામું લેવાનું, જા બે વાર મોઢું ધોઈએ એને કહી દે. હટ.
તું મારા બૈરા વિશે આવું બોલ્યો? અલ્યા હજી કહું, લાફો મારો દોત પાડી નાખો બધા, હજી તારે કહું છું.
અલે હાથ તો અડાડ, આ ભાઈ છે ખાલી એક હાલ છે ને તો ભોય પડી જાય ને ઘેર જઈને ઉભાળા કરવાના, એ સાઈડ આ સાઈડ ઓમ નહીં કરવાના ઉભાળા.
તને કહી દીધું મારા ઘર આગળ તારા ઊભું નહીં રહેવાનું, નકર તારા તળિયો તોડી નાખો, હજી કહું છું.
જવા દો ને, આપણે મોડું થાય જવાનું.
અરે ઊભી રહે તું એક મિનિટ, શાંતિ રાખ. તને
અલ્યા તું ગમે તે હોય, હું ગમે તે થાય હોય બે હોય, તું કોઈ ને હું હવારથી હોવા જુદી હોય બે હોય એટલે બે હોય એવું કર લે કે.
સારું ભાઈ, મારે જવાનું મોડું થાય હ, તું ઊભો રે ખાલી હોય કણ, હું આવું છું બે કલાકની અંદર મારું કોમ પટાઈને આવું છું, પછી તારો તળિયો તોડી નાખો. મારવાનો તો મૂડ છે પણ હાલ નહીં મારું, અમારે બે જણાને કોમે જવાનું હોય. જઈને આવ્યો બે કલાક, ઓય ઊભો રે, હું આવું પછી તાર.
હા તું જા, હું હોય જ હું આટલા ટેકણ લઈને ઊભો તાર જો જવું જા, તું જઈને આય, જઈને જા જા.
આજ તો ઊભો રે, ઓયથી હલતો ના. હા આવું પછી તારી વાત છે.
હા
અરે જો ટોટિયા ના તોડી નાખું તો. જબરજસ્ત પાર્ટી હતી હો, પણ મજા પડી જઈ.
ઓ ભાઈ આવી ગયો. હા તો ભાભીને કહી દે હવે અંદર જતો રહે હેડ, અમુક વાર લોહી લુહાણ થાય ખાલી ખોટો ભાભી જોઈ નહીં એક, કહી દે ભાભીને કે અંદર જોય.
એટલે તું ભાઈ વેકણ જ ઊભો તો?
આ હોય જ ચાર કલાકથી હોય ઊભો ભૂખ્યો ને તરસ્યો.
એટલે હું કીધું બે કલાક, પણ અમારા હારું મોડું થઈ ગયું એટલે ચાર કલાક.
તું હેડ આવી જા હેડ, લડવાનું કહેતો હતો ને લેટ હું કહેતો હતો
અલે આ અલે આ ભાઈ તું તો મગજ ઉપર લઈ લો ખોટું યાર. આ ઝઘડા ના કરવાના આમાં ભાઈ, એમાં શું હોય યાર, હોય ઘર આગળ ઊભો રહી એમાં આટલો ઝઘડા કરવાના?
હમણાં તો કહેતું તું મારું ઘર હો મન મારા ઘર આગળ ઊભું નહીં રહેવાનું, તા બહેરાન જોવું ના બધું કહેતો હતો. આવી જા બતાવી દઉં હવે હું ફાટી જઈ.
અલે ના મા ભાઈ એવું નહોતું, એ તો એમાં એવું હતું કે હવે મારા ઘરના હારું ને તાળું તૂટી ગયું હતું. હવે અચાનક અમારે બેને એક પાર્ટીમાં જવાનું થયું, હવે ઘરમાં દાગીના અને પૈસા બધું પડ્યું હતું, એટલે હું વળી કીધું હવે ઘર એમને હું મેલીને તો જવાય ના, તો પછી હું તું લાગે હોય બે તો, એટલે હું કીધું લાય તામ બે કલાક માટે જવાનું હોય તો કીધું ચોકીદારીમાં મેલીને જઈએ, તે કમ્પ્લેટથી તો હો રાશી કોઈ આવી ગયું નહીં ને ઘરમાં.
આ ઘરને જવા દે કે તેલ પીવા?
Thank you ભાઈ, અમે અમારું ઘરનું ધ્યાન રાખ્યું એટલે.
હા, લાલો લાય, હું ટેન્શન લઈ હવે આ ઊભું રહેવાનું, તું તાર બેહવાનું હોય કારણ તું તાર દિવસ હા, દિવસ રાત તું તાર બેસ, બિંદાસ મોજ કર યાર.
હા, બેવાનું, રોજ બેવાનું અહીંયા.
હું ગોડા ટેન્શન લઈ લે, ચા બા પીવી હોય લે તું યાર.
નહીં પીવી, જા ને યાર.
અરે યાર, વગર પગાર, હા, વગર પગારે ચોકીદારની નોકરી કરી હતી.
હેડો હેડો.
લે લે લે, ચા પીવી હોય તો.
નહીં પીવી.
આ, ખોટું લગાડે આવવાનું હો રોજ તું તાર હોય ઘર આગળ બેહવાનું. આપણે તાળું ના લાવવું પડે નવું, બરોબર હે ને? શું કેવું?
બરાબર.
હા.